Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સીનીયર સિટીઝન ગ્રુપ ઈડર દ્વારા ચિત્ર પ્રદર્શનનું આયોજન કરાયું. સીનીયર સિટીઝન ગ્રુપ ઈડર આયોજિત વાર્ષિક સંમેલનમાં ઈડર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પૂર્વ વાઇસ પ્રિન્સિપાલ જેબી દવે સાહેબે અધ્યક્ષ સ્થાન શોભાવ્યું. ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ પ્રાર્થના વડે કાર્યક્રમ શરૂ કરાવ્યું. ખેડબ્રહ્મા જ્યોતિ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલ તથા દાતા મોહનભાઈ પટેલ, ગિરધારીલાલ સોની, ઈડર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયસિંહ તંવર તથા સાબરકાંઠા અરવલ્લી જિલ્લા સીનીયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ મધુસૂદનભાઈ ખમાર ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ગૌરવવંતો બનાવ્યો હતો. આ વાર્ષિક સંમેલન અંતર્ગત યુવાઓને પ્રેરણા આપવાના આશયથી સીનીયર સિટીઝન ગ્રુપ ઈડરના પ્રમુખ જયેન્દ્રભાઈ સુથાર, જેઓ ખૂબ જ સારા આર્ટિસ્ટ છે, તેમના પેઇન્ટિંગ કરેલા અદ્ભુત ચિત્રોનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું. આ પ્રદર્શનમાં પ્રસ્તુત કરેલા ચિત્રો જોઈ સૌ જયેન્દ્રભાઈ સુથારને અભિનંદન આપતા ભોજન સમારંભ બાદ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
સાહેબ, ચિત્રો કેવા લાગે સરસ સુથાર સાહેબના?
સાહેબ, અદ્ભુત ચિત્ર.
હા, અદ્ભુત.
અદ્ભુત ચિત્ર.
સાહેબ, ચિત્રો કેવા લાગે જયેન્દ્રભાઈ સાહેબના?
આજનું આ ચિત્ર પ્રદર્શન નિહાળીને ખરેખર ખૂબ આનંદ થયો અને જયેન્દ્રભાઈ સુથાર એક શિક્ષક હતા અને સાથે એમનો આત્મા એક કલાકારનો આત્મા અને એમાં પણ એમનું ચિત્ર તરફનું પ્રદાન, ઈડરના ગઢને એમણે જીવંત રાખ્યો છે એમના ચિત્રોમાં. કેટલાય મહાનુભાવો એમના જે ચિત્રો અહીંયા છે, એમના મોઢાની રેખાઓ એમના સ્વભાવનું પ્રદર્શન કરતું હોય, એમના પ્રભાવનું પ્રદર્શન કરતું હોય, એટલું સરસ એમનું ચિત્રાંકન છે એ મહાનુભાવોનું, ચાહે જયસિંહ બાપા હોય, મોરારી બાપુ હોય કે અધ્યાત્મની કેડી ઉપર જનાર જે એમના માતા પૂજ્ય માતાજી અને શ્રી અરવિંદ હોય.
ગુડ.
ખરેખર આવું એક રત્ન ઈડરમાં જ છે અને તદ્દન શાંત છે, ક્યાંય એ પ્રભાવ પાડતો નથી, ક્યાંય એ દેખાવ કરતો નથી.
સાચી વાત.
એવા આ ચિત્રકારને હું બિરદાવું છું અને સાથે આ ચિત્રકાર શતાયુ બને અને આ એમની સેવા જે વયસ્ક મંડળને આપે છે, બિલકુલ શાંત રીતે, કોઈ દેખાવ વગર, કોઈ અભિમાન વગર એ સેવાઓ ચાલુ રહે અને આ સીનીયર સિટીઝન ગ્રુપ એની સેવા પ્રવૃત્તિઓમાં આગળ વધે એવી શુભેચ્છા.
ધન્યવાદ સાહેબ, આભાર.
આજના દિવસે માન્ય શ્રી જયેન્દ્રભાઈ સુથાર સાહેબે કલાના કસબી, જે કલા જ હોય છે એ ભગવાનના આશીર્વાદો ત્યારે જ પ્રાપ્ત થતી હોય છે, એમને એમ કંઈ સાધના વગર પ્રાપ્ત થતું નથી. એવા માન્ય શ્રી જયેન્દ્રભાઈ સાહેબે જે ભગવાનની પૂજા કરીએ, આરાધના કરીએ, ભજન કરીએ, કીર્તન કરીએ, એ ભાવથી ચિત્રોની અંદર જે પોતાની કલાને અંદર નીચોવી અને મૂકી છે એને તારીફે કાબિલ છે.
સાચી વાત.
લાખ લાખ વંદન છે. જેટલા સાહેબને વંદન કરીએ એટલા ઓછા છે. આ સાધના એમની ઉત્તરોત્તર ચાલુ ને ચાલુ રહે એવી સતાયુ જીવ શરદ એ પ્રાર્થના કરીએ છીએ.
બરાબર.
હરિઓમ.
ધન્યવાદ, આભાર સાહેબ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.